જય માતાજી મિત્રો, રૂબી કિચન ક્વીનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલમાં ઢાબા ઉપર મળે તેવો જ ચટાકેદાર બાજરીનો દહીંવાળો રોટલો. આ રોટલો ખાવામાં એટલો ટેસ્ટી લાગે છે કે નાનાઓથી લઈ મોટા બધા જ આ રોટલો તમે બનાવીને આપશો તો દહીંવાળો બાજરીનો રોટલો ખૂબ જ ખુશ થઈને ખાશે. તો ચાલો આપણે બનાવીએ એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં ઢાબા ઉપર મળે તેવો જ વઘારેલો દહીંવાળો બાજરીનો રોટલો. તો બનાવવાનું શરૂ કરીએ.
સૌપ્રથમ વઘારેલો રોટલો બનાવવા માટે આપણે એક રાતનો વધેલો હોય એ રીતના આપણે રોટલો લેવાનો. જેટલો રોટલો ઠંડો હશે એટલો જ આ રોટલો સરસ બનીને તૈયાર થશે. જો તમે તરત બનાવીને રોટલો લેશો, જે ટેસ્ટ એક રાત પડી રહેલા રોટલાનો હશે તેવો ટેસ્ટ તરત બનાવેલા રોટલાનો નહીં આવે. અને તમારે જો સાસમાં રોટલો વઘારવો હોય તો તમારે તેને રાતે જ બનાવી દેવાનો અને એક રાત પડી રહે પછી તમે તેનો રોટલો વઘારશો તો ખૂબ જ સરસ આ વઘારેલો રોટલો બનીને તૈયાર થશે. હવે આપણે આ રોટલાને નાના નાના ટુકડા કરી લઈશું. તમારા ઘરના જેટલા વ્યક્તિ હોય એ પ્રમાણે તમારે લેવાનું. તમે એક જ સાઈઝના કાતર વડે ટુકડા પણ કરી શકો છો, પણ અત્યારે આ રીતના આપણે હાથ વડે મીડિયમ સાઇઝના ટુકડા કરીશું. તેના આ રીતના સરસ ટુકડા કરી લીધા છે. હવે આપણે રોટલાની અંદર પડતી સામગ્રી જોઈ લઈશું. તો આજે આપણે દહીં સાથે એકદમ મહારાજા સ્ટાઇલમાં આ વઘારેલો રોટલો બનાવી રહ્યા છીએ. તેની માટે આપણે અત્યારે હું દોઢ વાટકી જેટલું દહીં લઈ રહી છું. બે ટેબલ સ્પૂન જેટલું આપણે મરચાંની પેસ્ટ લઈશું. બે ટેબલ સ્પૂન આપણે આદુ અને લસણની પેસ્ટ લઈશું. થોડા ધાણા લઈશું. તો આપણે વઘાર માટે જીરું લઈશું. એક ટેબલ સ્પૂન જેટલા આપણે તલ લઈશું. તો આપણે એકદમ મહારાજા સ્ટાઇલમાં આ રોટલો બનાવી રહ્યા છીએ. તેની માટે મેં એક મીડિયમ સાઇઝની સૂકી ડુંગળી લીધી છે. એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે. તેથી ત્રણ મેં લીલી ડુંગળીને આ રીતના ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે. તેનો સફેદ ભાગ અને લીલો ભાગ બંને પણ સાથે કટ કરી લીધા છે. બે કળી જેટલું આપણે લીલું લસણ લીધું છે. થોડા આપણે મીઠા લીમડાના પાન લઈશું. હવે આપણે રોટલો વઘારવાનું શરૂ કરીએ. ગેસ ઉપર આપણે કઢાઈ મૂકી દીધી છે. સૌથી પહેલાં આપણે તેની અંદર તેલ નાખીશું. તેલ થઈ જાય એટલે એક ટેબલ સ્પૂન આપણે રાઈ નાખીશું. એક ટેબલ સ્પૂન આપણે જીરું નાખીશું. રાઈ જીરું થોડું તતડે એટલે આપણે તલ લીધા છે તે નાખીશું. રાઈ જીરું તલ એકદમ સરસ તતડી ગયા છે. તેની અંદર આપણે હિંગ નાખીશું. તો આપણે સૌથી પહેલાં લીલા મરચાંની પેસ્ટ નાખીશું. આદુ અને લસણની પેસ્ટ નાખીશું. મીઠા લીમડાના પાન નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. વઘાર થઈ જાય એટલે ફટાફટ તમારે આ રીતના મસાલા કરવાનું શરૂ કરી દેવાનું. થોડીક વાર માટે આપણે સાતળવા દઈશું. હવે આપણે જે સૂકી ડુંગળીને ચોપ કરીને રાખી છે તે નાખીશું. ડુંગળીને આપણે થોડીક વાર માટે સાતળવા દઈશું.
ડુંગળી આપણી સંતળાઈ ગઈ છે. હવે આપણે તેની અંદર લાલ મરચું પાવડર નાખીશું. આપણે લીલા મરચાં લીધા છે એટલે અત્યારે કાશ્મીરી લાલ મરચું લીધું છે. અડધી ટેબલ સ્પૂન આપણે હળદર નાખીશું. એક ટેબલ સ્પૂન આપણે ધાણાનો પાવડર નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે મસાલા એકદમ સરસ તેલમાં સંતળાઈ ગયા છે, તો આપણે જે દહીં લીધું છે તે નાખીશું અને કન્ટિન્યુ આપણે આ રીતના દહીંને હલાવીશું. ઘણાને આ રીતના દહીં નાખવા જાય છે અને દહીં અને પાણી અલગ થઈ જાય છે, પણ તમે આ રીતના બનાવશો તો તમારું દહીં અને મસાલો અલગ નહીં થાય. એકદમ સરસ આ ગ્રેવી બનીને તૈયાર થશે. દહીં નાખ્યા પછી કન્ટિન્યુ તમારે આ રીતના હલાવી જવાનું. તો આપણે કન્ટિન્યુ હલાવી જઈએ છીએ. તમે જોઈ શકો છો દહીં આપણું જરા પણ છૂટું નથી પડ્યું અને પાણી પણ અલગ થયું નથી અને તેલ પણ સરસ ઉપર આવી ગયું છે. તો આપણે જે દહીંવાળી વાટકી હતી તેની અંદર જ આપણે પાણી લીધું છે અને આપણે એક વાટકી જેટલું પાણી નાખીશું. જરૂર લાગશે તો આપણે બીજું પણ પાણી નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે પાણી નાખ્યા પછી એકવાર આ ઉકળવા દેવાનું અને પછી તેની અંદર આપણે રોટલાને નાખીશું. તો પાણીમાં એક બોઇલ આવી ગયો છે. રોટલાને આપણે ટુકડા કરીને રાખ્યા છે તે નાખીશું. બરાબર મિક્સ કરીશું. બધું બરાબર મિક્સ થઈ જાય પછી તેની અંદર આપણે જે લીલી ડુંગળી કાપીને રાખી છે તે નાખીશું. લીલું લસણ નાખીશું, ટામેટાં નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આ રીતના તમારે લીલી ડુંગળી, લીલું લસણ અને ટામેટાને છેલ્લે નાખવાનું, એટલે તેનો એકદમ ક્રન્ચી ટેસ્ટ રોટલાની અંદર સરસ લાગે છે. તો હવે આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખીશું, કારણ કે રોટલો બનાવ્યો હોય તેની અંદર આપણે મીઠું નાખેલું જ હોય છે, તો તમારે એ પ્રમાણે જ મીઠું નાખવાનું. બરાબર મિક્સ કરી લઈશું. આપણે થોડુંક પાણી નાખીશું. જો તમારે રોટલો થોડો ઢીલો ખાવો હોય તો તમારે વધારે નાખવાનું. તમારે જે રીતના વઘારેલો રોટલો ખાવો હોય એ રીતના તમારે પાણી નાખવાનું. બધું બરાબર મિક્સ કર્યા પછી આપણે એકથી બે મિનિટ માટે ઢાંકીને રોટલાને થવા દઈશું, એટલે બધો જ મસાલો રોટલાની અંદર એકદમ સરસ મિક્સ થઈ જશે અને તેલ પણ એકદમ સરસ ઉપર આવી જશે અને રોટલો એકદમ સરસ બનીને તૈયાર થશે.
બે મિનિટ પછી આપણે ચેક કરીશું તો તો રોટલા ઉપર સરસ તેલ ઉપર આવી ગયું છે અને રોટલો આપણો સરસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેની ઉપર લીલા ધાણા નાખી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણો વઘારેલો ગરમા ગરમ દહીંવાળો રોટલો. તો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણો ગરમા ગરમ બાજરીનો દહીંવાળો રોટલો. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આપણો વઘારેલો દહીંવાળો બાજરીનો રોટલો તૈયાર છે. જો આ રીતના તમને ગરમા ગરમ સાંજના સમયે vagharelo rotlo મળી જાય તો ખાવાની એકદમ મજા જ આવી જાય. ત્યારે પણ તમારે પણ રાતનો વધેલો રોટલો હોય તો તમે પણ આ જ રીતના દહીં નાખીને વઘારેલો રોટલો બનાવશો તો ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. અને એકદમ લીલી ડુંગળી, ટામેટાં અને લીલા લસણની ક્રન્ચી સ્વાદ સાથે આ રોટલો એકવાર તમે બનાવશો તો તમે ખાતા જ રહી જશો, એટલો આ ટેસ્ટી રોટલો બનીને તૈયાર થયો છે. તો તમે પણ આ મારી રીત પ્રમાણે દહીંવાળો બાજરીનો રોટલો ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.